નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે એમ કે આપણા બધાના જીવન સાથે જોડાયેલો છે, પ્રત્યાયન એટલે કે કમ્યુનિકેશન.
નમસ્કાર. હા, બિલકુલ.
આપણા એક શ્રોતાએ જે સામગ્રી મોકલી છે એના આધારે આપણે આજે ચર્ચા કરીશું. એમાં કહ્યું છે કે મૂળ લેટિન શબ્દ કમ્યુનિસ છે, જેનો અર્થ સામાન્ય કે વહેંચવું થાય.
બરાબર. અને આ બહુ મહત્વનું છે. પ્રત્યાયન એટલે ખાલી માહિતી આપવી લેવી એટલું જ નહીં, પણ વિચારો, લાગણીઓ એ બધું એવી રીતે વહેંચવું કે સામેવાળી વ્યક્તિ બરાબર સમજે, એક સમાન સમજણ બને.
હા. અને આજના યુગમાં તો આ કેટલું જરૂરી છે, નહીં? જ્યાં બધે જ માહિતીનો ધોધ વહે છે.
ખરી વાત છે. એની અસરકારકતા સમજવી એ જ મોટો પડકાર છે.
તો ચાલો શરૂઆત કરીએ એના મૂળભૂત તત્વોથી. જે સામગ્રી છે એમાં પ્રેષક, સંદેશો, માધ્યમ, પ્રાપ્તકર્તા, આ બધું તો છે જ.
હા, એ તો બેઝિક્સ છે.
પણ મને જે વાત ઇન્ટરેસ્ટિંગ લાગી એ છે પ્રતિસાદ એટલે કે ફીડબેક અને ઘોંઘાટ એટલે કે નોઇઝ પરનો ભાર. ફીડબેક કઈ રીતે આખી પ્રોસેસને you know two way બનાવે છે?
જુઓ, આ બહુ જ અગત્યનો મુદ્દો છે. સોર્સ પણ કહે છે કે ફીડબેક ના હોય ને તો પ્રત્યાયન બસ વન વે ટ્રાફિક જેવું થઈ જાય.
જાણે દિવાલ સાથે વાત કરતા હોઈએ.
બરાબર. ફીડબેકથી જ ખબર પડે કે મેસેજ પહોંચ્યો, સમજાયો કે કંઈ ગેરસમજ થઈ.
અને પેલો ઘોંઘાટ એ ખાલી અવાજ જ નથી, ખરું ને?
ના ના, બિલકુલ નહીં. સામગ્રી સ્પષ્ટ કરે છે કે આ ભૌતિક અવાજ તો છે જ, પણ એનાથી વધુ મનોવૈજ્ઞાનિક ઘોંઘાટ.
અચ્છા, જેમ કે?
જેમ કે આપણા પૂર્વગ્રહો, આપણી ધારણાઓ, આપણી તે સમયની લાગણી, આ બધું પણ ઘોંઘાટ જ છે જે સંદેશાનો અર્થ બદલી નાખે છે.
ઓ, આ તો ખરેખર વિચારવા જેવું છે. હવે એના પ્રકારો જોઈએ. સામગ્રીમાં ઔપચારિક અને અનૌપચારિકની વાત છે.
હા, ફોર્મલ અને ઇનફોર્મલ.
ફોર્મલ એટલે ઓફિસ જેવું, નિયમોવાળું. પણ ઇનફોર્મલ, જેને ગ્રેપવાઇન કહ્યું છે, એ વધુ રસપ્રદ લાગે છે. એવું નથી લાગતું કે આ બહુ ઝડપી પણ જોખમી પણ હોય?
હા, ગ્રેપ વાઇનનું વર્ણન એવું જ છે. મતલબ કે સંસ્થામાં માહિતી ફેલાવવાનો સૌથી ઝડપી પણ અનૌપચારિક રસ્તો.
હા.
એ ક્યારેક કર્મચારીઓના મનોબળનું બેરોમીટર પણ બની શકે. પણ એની મોટી તકલીફ એ છે કે માહિતી ઘણીવાર અધૂરી હોય, તોડી મરોડીને રજૂ થયેલી હોય.
અફવાઓ.
બરાબર. એટલે ગેરસમજ થવાની પૂરી શક્યતા. આ સિવાય મૌખિક અને લેખિતની પણ વાત છે.
અને ખાસ તો અશાબ્દિક પ્રત્યાયન.
અશાબ્દિક, હા. મને લાગે છે કે આપણે એને ઘણીવાર ઓછું અંદાજીએ છીએ. આપણા હાવભાવ, આંખોનો સંપર્ક, અવાજનો ટોન.
એક્ઝેક્ટલી.
કેટલું બધું કહી જાય છે ને? શબ્દો કરતાં પણ વધુ શક્તિશાળી હોય છે ક્યારેક.
બિલકુલ. અને સામગ્રી પણ એ જ કહે છે કે જ્યારે તમારા શબ્દો અને તમારા હાવભાવ અલગ અલગ વાત કહેતા હોય ને, ત્યારે લોકો તમારા હાવભાવ પર વધુ ભરોસો કરે છે.
હા. સાચી વાત છે.
આ ઉપરાંત બીજા પ્રકારો પણ છે, જેમ કે આંતરવૈયક્તિક, એટલે આપણે આપણી જાત સાથે જે વાત કરીએ એ.
ઓકે.
પછી આંતરવૈયક્તિક, એટલે બે વ્યક્તિઓ વચ્ચે.
અને પછી માસ કમ્યુનિકેશન, એટલે મોટા સમુદાય સુધી પહોંચવું.
ઘણા બધા સ્તરો છે આના તો. હા, અને કયા સમયે કયું માધ્યમ અને કયો પ્રકાર વાપરવો એ પસંદગી બહુ મહત્વની છે અસરકારકતા માટે.
હમ. તો આ બધી વાત પરથી એની મુખ્ય લાક્ષણિકતાઓ શું કહેવાય? સામગ્રી કહે છે કે એ દ્વિમાર્ગી છે, સતત ચાલે છે, બધે જ જોવા મળે છે.
હા, સાર્વત્રિક છે.
પણ મને ગતિશીલ અને સંદર્ભ આધારિત, આ બે મુદ્દા વધુ મહત્વના લાગ્યા.
ચોક્કસ. ગતિશીલ એટલે કે ડાયનેમિક.
હમ.
કમ્યુનિકેશન ક્યારે સ્થિર નથી હોતું, એ બદલાતું રહે.
સંબંધો સાથે, સમય સાથે.
બરાબર. અને સંદર્ભ એટલે કે કોન્ટેક્સ્ટ.
હા.
એ તો રાજા છે એમ કહી શકાય.
હા હા.
એકની એક વાત કે વર્તન અલગ અલગ સંદર્ભમાં, સાંસ્કૃતિક, સામાજિક પરિસ્થિતિ મુજબ બિલકુલ અલગ અર્થ આપી શકે.
હમ. આ સમજ્યા વગર તો સાચી સમજણ શક્ય જ નથી.
બિલકુલ. અને હા, એ પણ યાદ રાખવું કે અવરોધો તો હંમેશા રહેવાના, ભાષાના, મનના, ભૌતિક.
હમ. સરસ. તો ટૂંકમાં કહીએ તો પ્રત્યાયન એ ખાલી માહિતી મોકલવી નથી, પણ સમજણનું નિર્માણ કરવું છે.
બરાબર.
એ એક જટિલ, ગતિશીલ અને સતત ચાલતી સામાજિક પ્રક્રિયા છે, જેમાં શાબ્દિક, અશાબ્દિક, ફીડબેક, સંદર્ભ બધું જ અગત્યનું છે.
હા, અને એ આપણા જીવનના દરેક પાસાને સ્પર્શે છે.
ચોક્કસ.
અને આ બધી ચર્ચા પરથી you know એક સવાલ મનમાં આવે છે.
કયો સવાલ?
જો, સોર્સનો મુખ્ય હેતુ છે સમાન સમજણ કેળવવાનો, શેર્ડ અન્ડરસ્ટેન્ડિંગ.
હા.
પણ આપણે જે ઘોંઘાટની વાત કરી, અશાબ્દિક સંકેતોના અલગ અલગ અર્થઘટનની વાત કરી, સંદર્ભની અસર જોઈ, તો શું ખરેખર એ શક્ય છે કે બે વ્યક્તિ વચ્ચે ક્યારે સો ટકા સમાન સમજણ બની શકે?
હમ વિચારવા જેવો પ્રશ્ન છે.
અને જો ના બની શકે, તો આ જે સમજણનું અંતર રહી જાય છે એની આપણા સંબંધો પર, આપણા કામ પર, સહકાર પર શું અસર થતી હશે?
આના પર ખરેખર વિચારવું રહ્યું.
હા, એના પર વિચારવું રસપ્રદ.